સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેડબ્રહ્મામાં બસ સ્ટેન્ડ પાસે આવેલા અંબિકા કોમ્પ્લેક્સ, જે કોમ્પ્લેક્સ નગરપાલિકા સંચાલિત છે, તે અંબિકા કોમ્પ્લેક્ષની મુતરડી ગંદકીથી ખદબદી હાલતમાં જોવા મળી રહી છે. આ તો મુતરડી છે કે કચરો નાખવાનું ડસ્ટબિન? અને કચરો તે કેવો? દારૂની થેલીઓ. આ છે ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા અંબિકા કોમ્પ્લેક્ષની આજુબાજુમાં કોઈ દારૂના અડ્ડા આવેલા છે કે કેમ? આ મુતરડીમાં દેશી દારૂની કોથળીઓ, તે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો હોય તેઓ આ દારૂની ખાલી થેલીઓ જોતા સાબિત થાય છે કે દારૂ ખુલ્લેઆમ વેચાતો હશે. અંબિકા કોમ્પ્લેક્ષની મુતરડી ધાબા પર ચડવાની સીડીમાં તથા અંબિકા કોમ્પ્લેક્ષની પાછળ દારૂની થેલીઓ જોવા મળી રહી છે. તો શું આ બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય તેવું દેખાઈ આવે છે? ખેડબ્રહ્મા નગરપાલિકા પોતાની હસ્તકની મિલકતની જાળવણી કરી શકાતું નથી, તેવી જ રીતે વોર્ડ નંબર પાંચમાં આવેલા સિવિલ હોસ્પિટલને અડીને આવેલ મુતરડી પણ ગંદકીનું સામ્રાજ્ય. તે મુતરડીની ગંદકી જાહેર રસ્તા પર જોવા મળે છે, જે ખેડબ્રહ્મા નગરપાલિકાને આજ દિન સુધી જોવા મળી નથી. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.